રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા પિસ્તાળીસ વર્ષથી ચાલતી એકમાત્ર ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબીના આગેવાનો અને ભાઈઓ બહેનોની વિશાળ હાજરીમાં દબદબા ભેર પ્રારંભ કરવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા પિસ્તાળીસ વર્ષથી ચાલતી એકમાત્ર ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબીના આગેવાનો અને ભાવિક ભાઈઓ બહેનોની વિશાળ હાજરી વચ્ચે ભેર પ્રારંભ કરવામાં આવેલ આજના પાર્ટી પ્લોટ અને ડિસ્કો ગરબીના સમયમાં આ પત્રકાર સંઘ આયોજિત પિસ્તાળીસ વર્ષથી પણ વધુ સમયથી ચાલતી ગરબીમાં અત્યાર સુધીમાં કોઈ આધુનિક સંગીતને બદલે જૂની સંસ્કૃતિના હાર્મોનિયમ ઢોલ તબલા અને ઝાંઝરના સંગીત દ્વારા નાની નાની બાળાઓ રોજે રોજ નવા વસ્ત્રો પરિધાન સાથે પ્રાચીન ગરબા અને રાસ રમે છે એક મહિના સુધી આ તમામ રાસની પ્રેક્ટિસ કરી તૈયાર કરવામાં આવે છે આ બાળાઓ દ્વારા ધર્મ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિનો સમન્વય કરવામાં આવ્યો છે તેમાં કાળા રાસ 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 ડાકલાનો માતરમ સહિતના જોવા એક લાહવો છે દર વર્ષે આ રાસ જોવા માટે ઉપલેટા તથા આજુબાજુ ગામોની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉમટી પડે છે આ નવયુગ ગરબી મંડળ દ્વારા દર વર્ષે બીજા પણ ઘણા બધા સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેમાં બ્લડ ડોનેશન કેમ્પ ગણેશ મહોત્સવ જેવા અન્ય સેવાકીય કાર્ય કરવામાં આવે છે મારું નામ ઝીંઝુવાડિયા પ્રિયા દર્શનભાઈ છે હું છેલ્લા છ વર્ષથી આ ગરબીમાં રહું છું અને મેં જે આ પહેરવેશ પહેર્યો છે તે પણ મને અહીંથી આપવામાં આવ્યો છે અને કોઈ પણ જાતની ફી કે કોઈ પણ કાંઈ લેવામાં આવતું નથી અને અમે શક્તિ ભક્તિથી રાસ અને આરતી કરીએ છીએ વંદે માત્ર જય માતાજી જય માતાજી હું ભાવિન બુમતારિયા નવયુગ ગરબી મંડળ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આવી ચાલતી અમારી ગરબી મંડળ અને છેતાલીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરતી નવી ગરબી મંડળ આજના સમયમાં પ્રાચીન અર્વાચીન અને રાષ્ટ્રભક્તિને સમર્પિત એવી ગરબી એટલે કે અમારી નવી ગરબી મંડળ અમારી ગરબી મંડળની ખૂબ સારી વિશેષતા એવી છે કે અહીં જે પણ દીકરીઓ ભાગ લે છે એ કોઈ પણ દીકરીઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી તેમજ અલગ અલગ દિવસના અલગ અલગ પહેરવેશ પણ તેમને અહીંથી આપવામાં આવે છે અમારી જે સંગીત ટીમ છે એ પણ હર હંમેશ વિનામૂલ્યે અમને સહાય આપે છે અને એવી જ અમારી નવી ગરબી મંડળ છેલ્લા ઘણા વર્ષોથી આ ખૂબ સારી રીતે ચાલે છે અને હજી પણ આવનારા ઘણા બધા વર્ષો સુધી આવી જ રીતે સરસ મજાની રીતે ચાલશે અમારું નવયુગ ગરબી મંડળ અને અમારો નવયુગ ચોક હર હંમેશ આવી કોઈ પણ પ્રકારની સામાજિક કાર્યક્ષેત્રમાં પણ અમે આગળ પડતા હોઈએ છીએ અને ગરબી સિવાય અમે ગણેશ મહોત્સવ છે અને કોઈ પણ સામાજિક કાર્યક્રમ છે બ્લડ ડોનેશન કેમ્પ છે અને આવા ઘણા બધા સામાજિક કામ અહીં અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે જય માતાજી જય હિન્દ ભારત માતા કી જય